ગુડ મોર્નિંગ, જય મા મોગલ. આજે તો જો સવાર સવારમાં એક કડવા ચોથ હતું ને એમને, તો એમનો બ્લાઉઝ રેડી કરવાનો હતો. મસ્ત ઘાઘરા ચોલી હતી, વ્હાઈટ કલરની પેલી મોરવાળી ડિઝાઇન આવે ને એવી હતી. સવારમાં બ્લાઉઝ તો તૈયાર થઈ ગયો, રેડી થઈ ગયો. હા, હાડી હે કીધું કે હારી હાડી છે. હા, હાડી છે ને બેટા, હાડી ને કે ચોલી કહેવાય એને. હા, સરસ બ્લાઉઝ રેડી કર્યો. હવે આને ખાલી પ્રેસ મારવાનું જ બાકી છે, તો પ્રેસ મારીને આપણે આપી દઈએ અને પૈસા પૈસા ગણી લઈએ.
આ તે પાર્સલ મંગાવી હતું ઓનલાઈન, તે અમારે પાર્સલ આવી જશે.
અને આજ તો એક
પાર્સલમાં છે બેગ. જો થોડી મોટી બેગ છે ને, આ આમાં વજન કિશુ આમાં જો આ શું છે જોજે, ઓન ટોપ ઓન ટોપ. લે પહેરવું છે તારે? અમે ચાલ આજા, આ બાજુ આવી જા.
ભાઈ હું શું મોટું કરીને હાલી પાછી છે કર્યું.
હાય, અત્યારે જો ને કિશુ જઈશ રમવા અને હું બનાવીશું ફુલાવર ને વાલો ને એનું બધું મિક્સ શાક બનાવ્યું. અને હજી તો લોટ બંધીશ, પછી રોટલી કરવાની છે. આજ તો હતી કડવા ચોથ, પણ આપણા કડવા ચોથ નહીં થતી હો, આપણે કડવા ચોથ કરતાય નહીં. ચક ચક્કર આવે ને દવાખાને જવું પડે તો એના કરતાં કડવા ચોથ કરવાની જ નહીં. કીસુ જઈશે માસીને ઘરે નીચે રમવા. મારે હવે રોજ તો લોટ બંધીશ અને શાક બાફવા મેલીશ, શાક બની જાય પછી. અરે જન્મ નહીં સો જન્મ રેશું એ હારે. આપણું મિશન ચાલુ થઈ ગયું. હવે આપણે રોટલી બનાવીશું અને પછી શું કરવાનું હોય? પછી રોટલી બને તો ખાવા જ બેસવાનું હોય, બીજું કશું ના થાય. કારણ કે રોટલીને એવું બધું બનાવેલું પડ્યું હોય ને એટલે આપણે એટલી ટક્કર જલાય જ નહીં ને. એમ જ થાય કે ચલો હવે ખાઈ લઈએ. મારે તો અમે રોધીને તરત ખાવા જ જોવે. પછી એકલી એકલી એ બેસી જવું, ભૂખ લાગે ને તો કિશુની વાટ ના જોવું કે કોઈની નહીં.
કારણ કે મને કેવું હોય, જો થોડી વાર નાખો ને તો ચક્કર આવવા માંડે. ઝપાટે ઝપાટે આટલી રોટલી કરી લઉં. જો એટલી જ રોટલી છે. Hi, good morning. આજ તો કિશુના પપ્પા ગયા છે સિદ્ધપુર, એમના ત્યાં સાઈડ ચાલુ છે એટલે, અને હું શું ઘરે. હજી તો મારું તો બધું જ કામ બાકી લગભગ. આજ તો વિચાર એવો છે કીધું ઘરનું થોડું સાફ સફાઈને એવું બાકી છે ને એ કરી નાખું. પણ હવે જો જો કેવો ટાઈમ થાય. તો પહેલાં કિશુને કંઈક નાસ્તો બનાવી આપું. સવારે મેગી બનાવી હતી, તો મેગી તો આજ વળી કિશુના મૂડ પ્રમાણે હોય. આજ તો મેગીને ના ખાધે, નકર કાયમ તો મેગી મેગી બહુ મોજ પાડતી હોય. હવે એને કંઈક ખવડાવીને ને રમતે વાળું ને પછી થોડો વાહન ને એવું બધું કરવું છે તે કરી નાખું. જોઈએ જેવો ટાઈમ ટાઈમ પ્રમાણે આપણે તો હેડે, નકર આપણે ફટ લઈને દુકાને જતા રહીએ, નક્કી ના કહેવાય. આજે આ તો પાછું શનિવારે છે, તો બન્યા રહેજો બ્લોગમાં. ઘરમાંથી કચરા પોતું ને વાસણ ને એ બધું બહાર કાઢવું છે, પણ હવે શું કરું? જો અહીંયા થોડો કપડાં પડ્યા છે, થોડો વાહણ પડ્યા છે, તો પહેલાં વિચાર કરે એટલે ને પહેલાં કીધું આનો જ પહેલાં ચોખ્ખું કરી નાખું પહેલાં, પછી ઘરમાંથી બીજું બધું કાઢું. કારણ કે એ વાસણ તો થોડો જ છે ને, તો તપવા નાખી દીધું બધું. અને હવે પહેલાં મને હાવણી લઈ લેવા દેજે. હાવણી લઈને આપણે જઈશું ઘરમાં, કારણ કે હવે વિચાર કરું કે કયા ખૂણેથી સાફ કરવાનું ચાલુ કરું. પહેલાં તો આ બાવન બાવા બધું પાડ નાખવા દે ને, પછી બીજી બધી વાત. હિનુ મમ્મીનો ફોન આવ્યો હતો તો હિનુ લઈને આવતી રહી મારો ફોન નીચે, તે મારે ઠેઠ એક ધક્કો ખાવો પડ્યો. અને ચમ તું ફોન આલવા નથી આવેલી?
ખાલી જોતી હતી.
જોતી હતી તે જોવા માંડવાનો, અમારે કામ ના હોય ફોનનું, નેકળી પડે તો તે ના હેડો, થોડું કામ કરાય હવે. ચમ મારો ફોન લઈને આવતી રહી? હેડ હેડ થોડે હેડ જે.
બારે તો વાંકવા દે.
તો બારી વાંખીને શું કામ કે અંદર ચોર નહીં આવી જાય, બારીથી જ ચોર આવશે. આ તો મારે ઘર સાફ કરવાનું દિવાળીનું, તો વાહન પેલા નીચે મૂકી દઉં, પછી આટલો ઘોડો સાફ કરી નાખું.
હું પોકાતી નહીં ને ખુરશી મેલવી પડશે. ખુરશી મેકી. આ જો ને, નકરી સેપટ સેપટ. એ બાપા, કરોલી છે.
બીવાઈજી.
અરે કરોલી.
એ.
આ તો ઘર સાફ કરવા કાઢ્યું છે. જો, ઘોડો ખાલી કરી નાખ્યો, હવે ઘોડાને ઘસવા લઈ જવું છે બહાર. આટલો વાસણ ના હજી આર્યો બાકી છે, પણ હવે એ બધું કાલ. અને કિશુ તો ઉઠી એવી કે મમ્મી, મારે જ્યુસ પીવું હોય, તે હવે એને જ્યુસ બનાવી આલે. તે એપલ કાપીને મૂક્યા. હા, બનાવું બનાવું બેટા. હા, જરા હાથે નાથે બધું લઈને બેઠી હતી. કીધું હવે થોડું કરીને જ્યુસ બનાવી આલે અને પછી બીજું કામ કરું.